દેશને આઝાદી 15 ઓગસ્ટ 1947માં મળી, પરંતુ જૂનાગઢમાં ખરા અર્થમાં 9 નવેમ્બરના રોજ આઝાદી મળી હતી. જોકે જૂનાગઢને ખરા અર્થમાં આઝાદી મળ્યા બાદ હજુ પણ હયાત જૂની બિલ્ડિંગો અને રસ્તાઓ રૂપે નવાબી સંસ્મરણોની યાદો અકબંધ છે અને વિવિધ વિસ્તારો અને ઇમારતોના નામનો પણ ઇતિહાસ છે. નવાબી સમયની વિવિધ જાજરમાન રૂપ બિલ્ડિંગો આજે પણ હયાત તો છે, પરંતુ જાળવણીના અભાવે અનેક જગ્યાઓ ખંડેર બની ગઈ છે. જોકે આઝાદી બાદ નવાબી કાળની વિવિધ ઇમારતો અને રસ્તાઓને નામકરણ કરવામાં આવ્યું હતું. નવાબી સમયના સ્ટેમ્પ પેપર, ટપાલ ટિકિટોમાં સોરઠ શબ્દને બદલે સૌરાષ્ટ્ર શબ્દ વપરાયેલો છે. આઝાદી બાદ સૌરાષ્ટ્ર નામ સમગ્ર કાઠિયાવાડ માટે પ્રચલિત થયું. આ જૂનાગઢ એ પ્રાચીન કાળથી એક આધિપત્ય શહેર તરીકે પોતાનું સ્થાન ભોગવ્યું છે. જૂનાગઢ શહેરના વિવિધ પ્રાચીન નામોનો શિલાલેખમાં પણ ઉલ્લેખ છે અને હવે વર્તમાન નામ જૂનાગઢ તરીકે પ્રખ્યાત છે. આઝાદી બાદ જૂનાગઢની વિવિધ સરકારી ઇમારતો અને માર્ગોના નામોનું પણ નામકરણ કરાયું. જૂનાગઢ શહેરના વિવિધ વિસ્તારોના નામો કેવી રીતે પડ્યા તે પણ એક અનેરો ઇતિહાસ છે, જેમાં કાળવા ચોક ના નામ કાલપવન પર્વત એટલે કે દાતાર પર્વત, તેમાંથી નીકળતી નદી કાલિંદી, તેમાંથી અપભ્રંશ થઈ કાળવા થયું. જગમાલ ચોક નામ જગમાલ ગોરધન નામના પોરવાડ વાણિયાના નામ પરથી પડ્યું છે. માંડવી ચોકમાં મોગલકાળ દરમિયાન જકાત લેવામાં આવતી, તે ઉપરથી માંડવી ચોક નામ પડ્યું. જૂનાગઢની આઝાદી માટેની આરઝી હકુમતની સેના તૈયાર કરવામાં આવી હતી. સેનાના સફળ નાયકોએ લશ્કરી વ્યૂહરચના અને પ્રચાર તંત્ર સહિતની બાબત વ્યવસાયિક ફૌજની બરાબર હતી અને આખરે જૂનાગઢને 9 નવેમ્બરના આઝાદી મળી હતી. 15 ઓગસ્ટના જૂનાગઢના નવાબે પાકિસ્તાન સાથે જોડાવાનો નિર્ણય કર્યો હતો અને જૂનાગઢ રાજ્યમાં અફડાતફડી મચી ગઈ હતી. નવાબના આ ઘનશ્યામભાઈ વિરોધમાં સરદાર પટેલ છુપા આશીર્વાદથી તા. 25 સપ્ટેમ્બરના મુંબઈના આરઝી હકુમતની રચના કરવામાં આવી હતી અને ક. મા. મુનશીએ જૂનાગઢની પ્રજાનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને આરઝી હકુમતની સ્થાપનાની જાહેરાત કરી હતી. સંપૂર્ણ બંધારણીય સ્વરૂપ આપવાના હેતુથી તેમાં માત્ર જૂનાગઢના લોકોને જ લેવામાં આવ્યા હતા. ગાંધીજીના ભત્રીજા શામળદાસ ગાંધી તેના પ્રમુખ થયા હતા. આરઝી હકુમતે જરૂર પડે લશ્કરી સંગઠન સેનાની રચના કરી હતી. સેનાના સરસેનાપતિ પદે રતુભાઈ અદાણી હતા, જેમના સફળ સુકાની પદે તેમજ સેનાપતિ તરીકે તેઓએ ગામડાના લડાયક લોકોની ભરતી કરી હતી. રતુભાઈએ નવાબના કાયમી લશ્કરનો સામનો કરવા વ્યૂહરચના અને પ્રચાર તંત્ર વ્યાવસાયિક ફૌજને ટક્કર મારે એવું હતું. અનેક જગ્યાએ અથડામણ પણ થઈ હતી અને તેમાં આરઝી હકુમતની સેનાએ સફળતા મેળવી હતી અને આખરે 9 નવેમ્બરના જૂનાગઢને આઝાદી મળી હતી. જૂનાગઢને આઝાદી અપાવવામાં આરઝી હુકુમત અને સરદારનો સિંહફાળો છે. .9 9.1997ના જૂનાગઢની આઝાદીની સુવર્ણ જયંતિ નિમિત્તે તત્કાલીન મુખ્યમંત્રીના હસ્તે બહાઉદ્દીન કોલેજમાં આરઝી હુકુમતના સ્મારકનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેને 25 વર્ષ થઈ ગયા, પરંતુ હજુ આરઝી હુકુમતનું સ્મારક બન્યું નથી અને દર વર્ષે 9 નવે ના માત્ર મનપા દ્વારા આ શિલાન્યાસની તકતીને વિજય સ્તંભ સમજી પૂજન કરી નાખવામાં આવે છે.